મિત્રો, પાછલા વિડીયોમાં આપણે જુદી જુદી પરિસ્થિતિમાં બે સરાસરીના તફાવતની પ્રમાણ ભૂલ શોધવા માટેના જુદા જુદા સૂત્રો અને ટી મૂલ્યની ગણતરી કરવા માટેના સૂત્ર અંગે ચર્ચા કરી હતી. પ્રસ્તુત વિડીયોમાં આપણે મોટા નિદર્શ અને અસહસંબંધિત સરાસરી માટે ટી કસોટીનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે ચર્ચા કરીશું. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે. છોકરાઓ અને છોકરીઓ બે અલગ અલગ જૂથ છે. બંનેના પ્રદત્ત ડેટા સ્વતંત્ર રીતે લેવાયેલા છે. બંને અલગ અલગ ગ્રુપમાંથી આવે છે, જૂથમાંથી આવે છે, એટલે આ બંનેના પ્રાપ્તાંકોના આધારે મળેલી સરાસરી અસહસંબંધિત સરાસરી કહેવાશે. છોકરાઓના પ્રાપ્તાંકો આપેલા છે, છોકરીઓના પ્રાપ્તાંકો કોઈ કસોટી પરના આપેલા છે અને એન વન એટલે છોકરાઓમાં છોકરાઓની સંખ્યા એકવીસ છે, એન ટુ એટલે છોકરા છોકરીઓની સંખ્યા અઢાર છે અને કુલ ઓગણચાલીસ થાય છે. તેથી પાત્રોની સંખ્યા ત્રીસ કરતાં વધુ થાય છે. તેથી આપણે આને મોટો નિદર્શ કહીશું અને બંનેને સ્વતંત્ર રીતે લેવામાં આવેલા નિદર્શ છે, એટલે આના દ્વારા જે સરાસરીઓ મળશે તે અસહસંબંધિત સરાસરી કહેવાશે. સરાસરી છોકરાઓની છે એક્સ બાર વન પાંત્રીસ પોઈન્ટ છ. આ સરાસરી આપણે સરેરાશના સામાન્ય સૂત્રનો ઉપયોગ કરીને શોધેલ છે. એક્સ બાર ટુ એકત્રીસ પોઈન્ટ છ એટલે છોકરીઓના પ્રાપ્તાંકોની સરાસરી છે. આ પણ મધ્યક એટલે કે સરેરાશના સામાન્ય સૂત્રનો ઉપયોગ કરીને ગણેલ છે. પછી આવે છે એસડી વન એટલે પ્રમાણ વિચલન એક, એટલે કે છોકરી છોકરાઓના પ્રાપ્તાંકોનું પ્રમાણ વિચલન, જે પ્રમાણ વિચલનના સામાન્ય સૂત્રોનો ઉપયોગ કરીને શોધવામાં આવેલ છે, જે મળે છે પાંચ પોઈન્ટ પાંચ એક. તે જ રીતે છોકરીઓના પ્રમાણ વિચલનનું મૂલ્ય ચાર પોઈન્ટ બે ત્રણ મળે છે, જેને આપણે એસડી ટુ એટલે કે પ્રમાણ વિચલન બે કહીશું, સ્ટાન્ડર્ડ ડેવિએશન બે. ત્યારબાદ આપણે શોધીશું એસડી વનનો વર્ગ, એટલે કે છોકરાઓના પ્રાપ્તાંકોનું વિચરણ, standard deviation, square of standard deviation, પ્રમાણ વિચલનનો વર્ગ એટલે કે વિચરણ. એટલે છોકરાઓના પ્રાપ્તાંકોનું વિચરણ પાંચ પોઈન્ટ પાંચ એકનો વર્ગ બરાબર ત્રીસ પોઈન્ટ ત્રણ છે અને છોકરીઓના પ્રાપ્તાંકોનું વિચરણ સત્તર પોઈન્ટ નવ, એસડી ટુનો વર્ગ એટલે square of standard deviation two, એટલે કે છોકરીઓના પ્રાપ્તાંકોનું વિચરણ જે ચાર પોઈન્ટ બે ત્રણનો વર્ગ બરાબર સત્તર પોઈન્ટ નવ છે. હવે આના પછી આપણે એસઈડી એટલે કે standard error of difference between મીન્સની ગણતરી કરીશું, એટલે કે બે સરાસરીઓ વચ્ચેના તફાવતની પ્રમાણ ભૂલ શોધીશું, જે શોધવા માટેનું આ સૂત્ર છે, જે એના વિશે આપણે પાછલા વિડીયોમાં ચર્ચા કરી હતી, જે છે S E D, standard error of difference between means બરાબર વર્ગમૂળમાં એસડી વનનો વર્ગ એટલે પ્રમાણ વિચલનનો વર્ગ, છોકરાઓના પ્રાપ્તાંકોના પ્રમાણ વિચલનનો વર્ગ, એન વન એટલે છોકરાઓની સંખ્યા, એસડી ટુનો વર્ગ એટલે છોકરીઓના પ્રાપ્તાંકોના પ્રમાણ વિચલનનો વર્ગ અને એન ટુ એટલે છોકરીઓની સંખ્યા. તમામ કિંમતો આપણે શોધેલી છે. એના આ કિંમતો અહીંયા મૂકતા અને ગણતરી કરતા આપણને આ રીતે છેલ્લે વર્ગમૂળમાં બે પોઈન્ટ ચાર ત્રણ મળે છે. બે પોઈન્ટ ચાર ત્રણનો વર્ગમૂળ લેતા આપણને એસઈડી મળે છે એ વન પોઈન્ટ ફાઇવ સિક્સ, એટલે કે સરાસરીના તફાવતની પ્રમાણ ભૂલ વન પોઈન્ટ ફાઇવ સિક્સ મળે છે. અહીંયા પ્રાથમિક ગણતરીઓ થઈ ગઈ છે. આ ગણતરીઓના આધારે હવે આપણે ટી મૂલ્યની ગણતરી કરીશું. ટી મૂલ્યનું સૂત્ર આપણે પાછલા વિડીયોમાં જોઈ ગયા હતા. ટી મૂલ્ય બરાબર વર્ગમૂળ અરે માનાંકમાં X bar one minus X bar two upon S E D. C R એટલે ક્રાંતિક ગુણોત્તર એટલે કે ક્રિટિકલ રેશિયો, જેને ટી મૂલ્ય કહે છે. આપણે આગળ વાત કરી ગયા છે કે અમુક કિસ્સામાં તેને ટી મૂલ્ય કહે છે, અમુક કિસ્સામાં તેને સીઆર કહે છે. હવે અહીંયા X bar one, X bar two અને એસઈડીની કિંમત મૂકતા અને ગણતરી કરતાં છેલ્લે આપણને સીઆર બરાબર બે પોઈન્ટ પાંચ છ મળે છે. સીઆર એટલે કે ટી મૂલ્ય બે પોઈન્ટ પાંચ છ. ટી કેલ લખેલું છે એટલે ટી કેલ્ક્યુલેટેડ એટલે કે અવલોકિત ટી મૂલ્ય, એટલે આપણે ગણેલું ટી મૂલ્ય. હવે ટી મૂલ્ય મળી જાય એ પછી આપણે ડીએફ શોધવાનું હોય છે. ડીએફ એટલે ડિગ્રી ઓફ ફ્રીડમ, એટલે કે સ્વાતંત્ર્ય સંખ્યા. દોસ્તો, જ્યારે અસહસંબંધિત સરાસરી હોય ત્યારે ડીએફ શોધવા માટેનું સૂત્ર છે N one plus N two minus two, જ્યાં એન વન એટલે છોકરાઓના પ્રાપ્ત છોકરાઓની સંખ્યા, પહેલા જૂથના પાત્રોની સંખ્યા એ ટ્વેન્ટી વન, એન ટુ એટલે છોકરીઓની સંખ્યા, બીજા જૂથના પાત્રોની સંખ્યા અઢાર. બંનેનો સરવાળો કરીને બે બાદ કરતાં આપણને ડીએફ બરાબર સાડત્રીસ મળે છે. દોસ્તો, હવે ડીએફ મળી ગયું, ટી મૂલ્ય ટી કેલ્ક્યુલેટેડ મળી ગયું. આ બે આંકડાઓને આધારે આપણે ટી મૂલ્યના અપેક્ષિત ટીના અપેક્ષિત મૂલ્યોની સારણી જોઈશું. અપેક્ષિત મૂલ્યો એટલે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવા માટેના અપેક્ષિત મૂલ્યો.
ઓછામાં ઓછા મૂલ્યો, જેના કરતાં વધારે આપણું અવલોકિત મૂલ્ય આવે તો શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થાય. હવે આપણે અપેક્ષિત ટી ટી મૂલ્ય આપણે સારણીમાંથી જોઈશું અને આપણું કેલ્ક્યુલેટર છે બે પોઈન્ટ પાંચ છ અને ડીએફ છે સાડત્રીસ. આ બાબતને ધ્યાનમાં રાખીને હવે ટીની સારણી જોઈશું. ટી મૂલ્ય ધરાવતી સારણી. આ સારણી તમામ આંકડાશાસ્ત્રના પુસ્તકોમાં મળી રહે છે. આ સારણીના અહીંયા બે ભાગ કરવામાં આવ્યા છે, બે ભાગમાં આપવામાં આવેલી છે કારણ કે સારણી મોટી છે. અને સારણીમાં દર્શાવ્યા પ્રમાણે પાંચ સ્તંભ આપવામાં આવેલા છે. પહેલાં ડીએફ, પહેલા સ્તંભમાં ડીએફ છે એટલે degree of freedom, point zero પાંચ એ બીજા કોલમનું હેડિંગ છે એટલે પોઈન્ટ જીરો પાંચ સંભાવના દર્શાવે છે, પ્રોબેબિલિટી. પોઈન્ટ જીરો ટુ એ ત્રીજા સ્તંભનું શીર્ષક છે, એ પણ સંભાવના દર્શાવે છે. પોઈન્ટ જીરો વન એ પણ સંભાવના દર્શાવે છે, જે ચોથા સ્તંભનું શીર્ષક છે. અને છેલ્લા સ્તંભનું શીર્ષક છે પોઈન્ટ જીરો જીરો પાંચ. અહીંયા પાંચ સ્તંભ આપવામાં આવેલા છે. અમુક સારણીમાં પાંચ કરતાં વધારે સ્તંભ પણ હોય છે, પણ આપણા માટે અગત્યના બે સ્તંભ છે, પોઈન્ટ જીરો પાંચની સંભાવના જોવાળું સ્તંભ અને પોઈન્ટ જીરો વનની સંભાવનાવાળું સ્તંભ. કારણ કે મોટાભાગે મનોવિજ્ઞાન, શિક્ષણ અને સામાજિક વિજ્ઞાનોમાં બે સરાસરીની તફાવતની સાર્થકતા ચકાસવા માટે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ અથવા પોઈન્ટ જીરો એક કક્ષાએ ટીના મૂલ્યને ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે હવે આપણે જોઈએ આ સારણીમાં આપણી જોડે ડીએફ સાડત્રીસ છે અને ટી કેલ્ક્યુલેટેડ બે પોઈન્ટ પાંચ છ છે. આ યાદ રાખીને સૌથી પહેલાં આપણે ડીએફના કોલમમાં, ડીએફના સ્તંભમાં જોઈશું કે સાડત્રીસ ક્યાં લખ્યું છે. હવે સારણીના પહેલા ભાગમાં ડીએફની નીચે છેલ્લો આંકડો છે ત્રીસ, એટલે સાડત્રીસ અહીંયા નથી. એટલે સારણીના બીજા ભાગમાં જોઈએ તો ડીએફની નીચે લખેલું છે પાંત્રીસ, પછી છે ચાળીસ અને આપણો ડીએફ છે સાડત્રીસ. એટલે જ્યારે આવું બને કે આપણો ડીએફ સારણીમાં જોવા ન મળે તો આપણા ડીએફની નજીકનો જે ડીએફ હોય એને જોવાનું. તો આપણા ડીએફ સાડત્રીસની નજીકનો ડીએફ સારણીમાં પાંત્રીસ છે, એટલે આપણે પાંત્રીસને ધ્યાનમાં રાખીશું. હવે ડીએફ આપણે નક્કી કરી લીધો પાંત્રીસ, એટલે પાંત્રીસ ડીએફની લાઇનમાં, એ લાઇનમાં પોઈન્ટ જીરો પાંચ કક્ષાની નીચે અને પોઈન્ટ જીરો એક કક્ષાની નીચે જે મૂલ્ય છે એ આપણે જોવાનું. પાંત્રીસ આપણો ડીએફ છે, પોઈન્ટ જીરો પાંચ કક્ષાની નીચે બે પોઈન્ટ જીરો ત્રણ છે, જે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવા માટેનું અપેક્ષિત સારણી મૂલ્ય છે. આના કરતાં વધુ આપણું જો મૂલ્ય હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થાય. એ પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ છે અને પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ બે પોઈન્ટ સેવન ટુ છે, બે પોઈન્ટ સાત બે છે, જે શૂન્ય ઉત્કલ્પનાનો પોઈન્ટ જીરો એક કક્ષાએ અસ્વીકાર કરવા માટેનું અપેક્ષિત સારણી મૂલ્ય છે. આપણે આ બે મૂલ્યો યાદ રાખીશું.
ટીએફ પાંત્રીસ માટે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ બે પોઈન્ટ જીરો ત્રણ અને પોઈન્ટ જીરો એક એક કક્ષાએ બે પોઈન્ટ સેવન ટુ. આ બેને યાદ રાખીને આપણા ટીને આની જોડે સરખાવીશું. ટી ટેબલ મૂલ્ય આપણે જોઈએ એ પ્રમાણે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ બે પોઈન્ટ જીરો ત્રણ અપેક્ષિત મૂલ્ય, પોઈન્ટ જીરો એક કક્ષાએ બે પોઈન્ટ સેવન ટુ બે પોઈન્ટ સાત બે એ અપેક્ષિત મૂલ્ય છે સારણી પ્રમાણે, ટીની સારણી પ્રમાણે ટી ટેબલ મૂલ્ય છે. હવે આ મૂલ્યો જોડે આપણે ગણતરી કરેલ મૂલ્યને સરખાવીશું તો આપણું ટી કેલ્ક્યુલેટેડ છે બે પોઈન્ટ પાંચ છ, જે બે પોઈન્ટ જીરો ત્રણ કરતાં વધુ છે પણ બે પોઈન્ટ સેવન ટુ કરતાં ઓછું છે. એટલે આપણું મૂલ્ય પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ બે પોઈન્ટ જીરો ત્રણ કરતાં વધુ છે, તેથી આપણી ઉત્કલ્પનાનો પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ અસ્વીકાર થશે. પોઈન્ટ જીરો એક કક્ષાએ શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર નહીં થાય, કારણ કે પોઈન્ટ જીરો એક કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય ટુ પોઈન્ટ સેવન ટુ છે, તેના કરતાં આપણું ટી કેલ્ક્યુલેટેડ મૂલ્ય ટુ પોઈન્ટ ફાઇવ સિક્સ છે. એટલે કેલ્ક્યુલેટેડ મૂલ્ય અને સારણી મૂલ્યની સરખામણી કર્યા બાદ આપણે પ્રસ્તુત ઉદાહરણ માટે એવું નિશ્ચિત કરીએ છીએ કે છોકરાઓ અને છોકરીઓની પ્રાપ્તાંકોની ના પ્રાપ્તાંકોની સરાસરી વચ્ચે સાર્થક તફાવત છે, કારણ કે શૂન્ય ઉત્કલ્પના કહે છે સાર્થક તફાવત નથી. આપણે એનો અસ્વીકાર કરીએ છીએ, કારણ કે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ ટીના અપેક્ષિત સારણી મૂલ્ય બે પોઈન્ટ જીરો ત્રણ કરતાં આપણું કેલ્ક્યુલેટેડ સારણી મૂલ્ય, કેલ્ક્યુલેટેડ ટી મૂલ્ય બે પોઈન્ટ પાંચ છ વધારે છે. તો દોસ્તો, આ રીતે પ્રસ્તુત વિડીયોમાં આપણે મોટા નિદર્શ માટે સરાસરીની સાર્થકતા તપાસવા માટે ટી કસોટીનો ઉપયોગ કઈ રીતે કરવો તેની ચર્ચા કરી. આના પછીના વિડીયોમાં આપણે બે અસહસંબંધિત સરાસરી અને નાના નિદર્શ માટે ટી મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી તેના વિશે ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય.